Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર નવના વિસ્તારમાં આવેલી શાળાઓના બાળકોને બાવીસ હજાર પતંગ અને દોરા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણના પર્વને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ આગામી બાવીસમી જાન્યુઆરીને અયોધ્યાના રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેને લઈને લોકોનો ઉત્સાહ બેવડાયો છે. ત્યારે આ શુભ અવસરે બાળકો હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણ પર્વ અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરે તેવા હેતુ સાથે વડોદરા શહેરમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જય શ્રી રામ લખેલી બાવીસ હજાર પતંગો અને દોરાના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા શહેરના વોર્ડ નંબર નવના વિસ્તારમાં ઝાંસીની રાણીની સર્કલ ખાતે આવેલી નૂતન વિદ્યાલય, ઉંડેરામાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ઉંડેરા પ્રાથમિક શાળા તથા સેવાસીમાં આવેલી જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત સેવાસી પ્રાથમિક શાળા ખાતે બાળકોને પતંગ અને દોરાના વિતરણનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વડોદરા શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે તથા વોર્ડ નંબર નવના ભાજપના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ સૌપ્રથમ વોર્ડ નંબર નવના વિસ્તારમાં ઝાંસીની રાણીની સર્કલ ખાતે આવેલી નૂતન વિદ્યાલયના બાળકોને પતંગ અને દોરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન રાજેશ આયરે ડીજેના તાલે રામ નામના ગીતો અને ભજનો પર બાળકો સાથે નાચી મજા માણી હતી. ત્યારબાદ ઉંડેરામાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ઉંડેરા પ્રાથમિક શાળા તથા સેવાસીમાં આવેલી જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત સેવાસી પ્રાથમિક શાળા ખાતે બાળકોને પતંગ અને દોરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ બાળકોને ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ આપવામાં આવી હતી.
ભગવાન શ્રી રામ જ્યારે ચારસો ચોરાણું એટલે અંદાજિત પાંચસો વર્ષ પછી જ્યારે અયોધ્યામાં બિરાજમાન છે અને આજે એની ખુશીની અંદર બાવીસ હજાર જેટલી પતંગોનું વિતરણ ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર અમારી બધી સ્કૂલોની અંદર તેમજ વસ્તી વિસ્તારોની અંદર પણ આજે અમે આપી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે નાના નાના ભૂલકાઓ અને એના માટે આપણે તો ભગવાન રામ એટલે આપણે જાણીએ છીએ કે મર્યાદા પુરુષોત્તમ, જનસેવા પ્રભુ સેવા સાથે જે રામ રાજ્યની એમને જે સ્થાપના કરેલી અને એની અંદર તમે જોઈ રહ્યા છો કે જે ખિસકોલીથી માંડી અને વાનરને જે એમને જે ન્યાય અપાયેલો હતો અને એના લીધે હજાર વર્ષ સુધી પણ આપણે રામને ભૂલતા નથી. અને એના માટે આજે જ્યારે બિરાજમાન છે, આજે દરેક સ્કૂલોમાં જઈને દરેક છોકરાઓના હાથમાં જય શ્રી રામના નાદ સાથે આવનારી બાવીસમી તારીખે જ્યારે આ બિરાજમાન છે ત્યારે આજે ઉંડેરા સ્કૂલ, સેવાસી સ્કૂલ, હવે સોનારકોઈ સ્કૂલ અને સાથે આવી જ રીતના વસ્તી વિસ્તારો છે, વુડા હશે, અમારા હાઉસિંગ બોર્ડના વિસ્તારો છે, તો ત્યાં બધે જગ્યા જઈને એ લોકોને પતંગ વિતરણ, દોરા વિતરણ, સાથે પંદરમી તારીખે ધાબળાનું વિતરણ ગંગા સ્વરૂપ વિધવા બહેનોને અને એ જ રીતના વીસમી તારીખે હલ્દી કુંકુનો કાર્યક્રમ પણ રાખેલો છે. તો આપ સૌ લોકોને પધારવા વિનંતી. અને આજના દિવસે આ સેવાસી સ્કૂલ છે, ઉંડેરા સ્કૂલમાં થયું, નૂતન વિદ્યાલય થયું, તો દરેક પ્રિન્સિપાલોને છે અને સમગ્ર શહેરવાસીઓને ઉત્તરાયણ મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. આપણી સુરક્ષા સાથે સાથે પક્ષીઓને પણ આપણે બચાવવાનું છે અને સાથે સાથે રામ ઉત્સવો બી આપણે કરવાનો છે. તો સૌ લોકોને હું શ્રી હું રાજેશ આયરે અને અમારા આયરે પરિવાર તરફથી ખાસ કરીને ગંગા સ્વરૂપ બહેનોને પણ પંદર તારીખે અમે ધાબળા વિતરણ કરવાના છે અમારા રોનકભાઈ આયરે તરફથી. તો આવી જ રીતના આપણે સૌ લોકો જનસેવા એ પ્રભુ સેવા સાથે જોડાઈ અને રામોત્સવ ઉજવીએ તેવી સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી.
જય શ્રી રામ. જેવી રીતે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં ફરીથી એક વખત જ્યારે રામ મંદિર બનવા જઈ રહ્યું છે અને રામ ભગવાન જ્યારે વિરાજમાન થવા જઈ રહ્યા છે, તો જેવી રીતે દરેક ઘર, તહેવાર અને દરેક સોસાયટી મહોલ્લાની અંદર દિવાળીનો કાર્યક્રમ મનાવવામાં આવે, દિવાળી જેવો ઉત્સાહ મનાવવામાં આવે, જેવી રીતે ઉત્તરાયણનો પર્વ જ્યારે નજીક આવી રહ્યો છે તો ઉત્તરાયણના પર્વ નિમિત્તે મારા વિસ્તારમાં આવેલી તમામ જે પ્રાથમિક શાળાઓ છે, પ્રાથમિક શાળાઓની સાથે સાથે જે પણ વસ્તીવાળા જે વિસ્તારો છે, જેવી રીતે જે વસાહતો છે, એ તમામની અંદર આજના દિવસે પતંગ દોરાનું વિતરણ કરવામાં આવ્યું છે. જે પણ નાના બાળકો છે, જે પણ નાની બાળાઓ છે, તેમને આજના દિવસે પતંગ દોરાનું વિતરણ કરીને તેમને ઉત્તરાયણના દિવસે કઈ કઈ રીતના સલામતી રાખવી, કેમ કે આપણે જાણીએ છીએ કે ઉત્તરાયણ એક એવો પર્વ છે કે જેના દિવસે ના કરે ભગવાન અને એવી બના એવા બનાવો બનતા હોય છે, તો દરેક બાળકોને કઈ રીતના તેને સાચવવું જોઈએ. ત્યારબાદ દરેક અમે ઉત્તરાયણના દિવસે આ બાળકોને પતંગો ચગાવે તે જ પ્રકારના અલગ અલગ રીતના સાવધાની રાખવાની છે, તે પ્રકારની સાવધાનીઓની અમે અહીંયાથી તેમને જાહેરાતો કરી છે. સાથે અમારા જે અલગ અલગ જે શ્રીરામ મંદિર જ્યારે બનવા જઈ રહ્યું છે, દરેક લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અલગ અલગ પ્રકારના પોતાની સોસાયટી, પોતાના મહોલ્લાની અંદર કાર્યક્રમો કરે. એવી જ રીતના બાવીસમી તારીખ જ્યારે રામ મંદિર બનવા જઈ રહ્યું છે તો અમારા દ્વારા આજના દિવસે પતંગ દોરાનું વિતરણ કરવામાં આવ્યું છે. પંદરમી તારીખે જે પણ ગંગા સ્વરૂપ બહેનો છે તેમને ધાબળાનું વિતરણ કરવાના છે. સાથે વીસમી તારીખે હલ્દી કંકુનો કાર્યક્રમ, એવી જ રીતે બાવીસમી તારીખે દરેક સોસાયટીઓની અંદર અલગ અલગ નાના નાના પ્રોગ્રામો થવાના છે. સાથે અમારા માધ્યમથી પણ સુંદરકાંડ અને અલગ અલગ પ્રોગ્રામો થવા જઈ રહ્યા છે. ત્યારે તમામ વડોદરા શહેરની અંદર, સંસ્કારી નગરીની અંદર ફરીથી એક વખત રામ ભગવાનની પૂજા થાય અને દરેક ગલીઓની અંદર લોકો જાય અને ભગવાનની પૂજા કરે, અર્ચના કરે, સુંદરકાંડ જેવા કાર્યક્રમો કરે, એ જ અભ્યર્થના રાખીને આજના દિવસે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને જે પણ બાળાઓ અમારી સાથે જોડાયા છે, જે પણ પ્રિન્સિપાલ અને શિક્ષકોએ અમને સાથ સહકાર આપ્યો છે, તે તમામનો મીડિયાના માધ્યમથી હું આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.